લોકશાહીના પર્વની ઉજવણી શરૂ થઈ ચૂકી છે. દેશભરમાં આદર્શ આચાર સંહિતા લાગી ચૂકી છે, ત્યારે મતદાનની તારીખ પણ ડિક્લેર થઈ ચૂકી છે. ત્યારે સૌથી મોટી સમસ્યા છે મતદાનની. દેશમાં મહિલાઓનું મતદાન ઓછું થઈ રહ્યું છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં અને ગીર પંથકમાં મહિલાઓ મતદાન ઓછું કરી રહી છે. પુરુષ કરતા મહિલાનું મતદાન ઓછું શા માટે? આ બાબતે તંત્ર પણ ચિંતિત છે. ત્યારે એક જનજાગૃતિ અને લોક કલ્યાણ માટે આપણે આ ડિબેટ કરી રહ્યા છે. આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ડોક્ટર કુંજલબેન ત્રિવેદી. તેમની સાથે મળીએ અને તેમને જ પૂછીએ કે મહિલાઓનું મતદાન મહિલાઓનું મતદાન શા કારણે ઓછું છે? જી બેન, આપનું નામ અને પરિચય.
જી નમસ્કાર, ડોક્ટર કુંજલ ત્રિવેદી.
મહિલાઓનું મતદાન શા કારણે ઓછું થઈ રહ્યું છે?
જી ચોક્કસ, આપના પ્રશ્નનો હું ખૂબ જ સચોટતાપૂર્વક જવાબ આપવાનો પ્રયત્ન કરું છું. ગીર સોમનાથ જિલ્લો સૌરાષ્ટ્ર પ્રાંતમાં આપણે એક બંદર એરિયામાં છીએ અને સાથે સાથે અહીંયાથી કચ્છ કાઠિયાવાડની અંતર્ગત ખેતી વિસ્તાર પણ ખૂબ રહ્યો છે. અહીંયા આ વ્યવસાયની સાથે બંદર એરિયામાં પણ મહિલાઓ વ્યવસાયિક રીતે જોડ થઈ રહી છે અને આર્થિક રીતે ઘર સદ્ધર કરવાનો પ્રયત્ન કરે છે. ખૂબ સરસ વાત. સાથે સાથે ખેતી વિસ્તાર છે તો મહિલાઓ પણ અત્યારે ખૂબ આગળ વધી રહી છે. પણ એની સાથે એક પાયાનું કહીશ કે સમાજનું ઉજળું એક જાગૃતિ હોય જો આ ત્યાંથી આવતી હોય તો એ શિક્ષણનો આપણો એક પ્રભાવ છે, અહીંયા એ ઓછો લાગી રહ્યો છે. અને એનો અર્થમાં કે એક સ્તર ઊંચું લાવવા માટે એક સ્તરને આપણે ધારીએ તોય એની અંદર આપણે ઇન્વોલ્વ ન થઈ શકતા. એક્ઝામ્પલ આપું કે શિક્ષણ મેળવવા જશે તો આર્થિક સ્તર એમનું થોડુંક નીચું આવશે. તો મહિલાઓને થઈ રહ્યું કે ઘરની એક સરસ ઉપાર્જનતાના અર્થમાં હું કદાચ ઓછું ભણીશ તો ચાલશે, પણ મારે ઘરમાં કમાયા વગર નહીં ચાલે.
જી ચોક્કસ જણાવી દઉં કે સરકારશ્રી દ્વારા ઘણી બધી યોજનાઓ છે કે મહિલાના જન્મથી લઈ અને તે વિધવા થાય ત્યાં સુધીની સરકારની ઘણી બધી યોજનાઓ છે. આ બાબતે આપ પણ એક શિક્ષિત મહિલા છો, આ બાબતે આ યોજનાનું ધ્યાન આપ પણ દર્શકોને જણાવી શકો છો.
જી ચોક્કસ. વર્તમાન જે તંત્ર ચાલી રહ્યું છે તેના અર્થમાં હું ચોક્કસ એ કહીશ કે દીકરીનો જન્મ થવો ત્યાંથી માંડીને સતત કટિબદ્ધ સરકાર ચિંતા કરી રહી છે. સૌ પ્રથમ તો સગર્ભા અવસ્થામાં મહિલાઓને પહેલાં પહેલું જે સ્ટેપ આવે છે એનું લેબર પેન આવે છે, તો ત્યાંથી એ એકદમ ઇમરજન્સી વાનની તૈયારી અને એક કોલ કરવાથી એ વાન આવીને ઊભી રહે છે, એ હોસ્પિટલાઇઝ થાય છે. સરસ મજાની ત્યાં યોજનાઓ પહેલેથી નિર્ધારિત છે કે માનો દીકરી લક્ષ્મીનો જન્મ થાય છે તો એ સંપૂર્ણ ફ્રી ઓફ સારવાર છે, સાથે કીટ આપવાની થાય છે. સગર્ભાના નવ મહિના દરમિયાન ધાત્રી માતાઓને પોષણ કીટ વિતરણ પણ ખૂબ સારા પ્રમાણમાં થઈ રહ્યું છે અને સુપોષિત વિકસિત બાળકનો જન્મ થાય અને એના અર્થમાં જો લક્ષ્મી આવે છે તો સૌપ્રથમ એ માતા પિતાને પણ સામેથી સહાય તો ફ્રીમાં છે જ, પણ આર્થિક રીતે પણ એમને પાંચ એક હજાર એમના ખાતામાં સુનિશ્ચિત રકમો આપવામાં આવે છે. સાથે સાથે એના જેમ મોટી થતી જાય છે એમ એને એની માને પણ એ રીતના આગળ આગળ એની યોજનાઓ મળે છે. માનો કે એ પ્રથમ શાળા પ્રવેશ ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે, એ પ્રવેશ લે છે એટલે એમને ફ્રી ઓફ કીટ અને શિક્ષણ કીટ આપવામાં આવે છે. આગળ વધે છે તો સ્કોલરશીપ યોજના છે. સાથે સાથે માતાઓ મહિલાઓની વાત કરીએ તો એ પણ જેમ જેમ આગળ જશે અને મા અમૃતમ કાર્ડ યોજના છે અને આપણી એ પ્રધાનમંત્રી જન ઔષધિ નો સ્ટોર છે, એ બધામાંથી આપણે એ આર્થિક મેડિકલ સહાય મળે છે. સાથે સાથે એ મોટી થાય છે તો એને કુંવરબાઈનું મામેરું, એના લગ્ન વિવાહની પણ યોજના છે. આગળ ગૃહસ્થી બને છે તો એને આત્મનિર્ભર મહિલા બનવા માટેના એને સીવણ ક્લાસ માટેની કીટ છે, બ્યુટી પાર્લર કીટ છે, યોજનાઓ છે, શિક્ષણમાં આગળ વધવું છે, જે તે ક્ષેત્રમાં એ ખેતરથી લઈ અને અંતરિક્ષ સુધીની ઉડાનની યોજનાઓ વર્તમાન તંત્ર કરી રહી છે. અંતમાં એ જ્યારે પછી થોડુંક આગળ વધે છે, વિધવા સહાય યોજના, નિરાધાર સહાય, સિનિયર સિટીઝન યોજના અને એક મહિના પહેલાની અમારી સરસ્વતી યોજના અને લક્ષ્મી યોજના પણ વર્તમાનમાં જાહેર થઈ રહી છે. તો આ એક યોજના છે.
જી, આપે જણાવ્યું કે મહિલાઓને જન્મથી લઈ અને અંત સુધીની તમામ યોજનાઓ વર્તમાન સરકાર આપી રહી છે, પરંતુ ગીર પંથકની વાત કરવામાં આવે તો ગીરસોમનાથ જિલ્લો છે તે છેવાડાનો કાંઠો કહી શકાય, તે દરિયાકાંઠો પણ આવેલો છે.
જરૂર.
નાગેર પંથક છે, ખેતીવાડી વિસ્તાર પણ છે. ત્યાં જે મોટા ભાગે જે નાનો વર્ગ છે, જે મહિલાઓ મજૂરીએ જતી હોય છે, ફેક્ટરીમાં કામે જતી હોય છે, ત્યારે મતદાનને દિવસે ક્યારેક તેમનું વેતન કપાય તો તેમની પરિસ્થિતિ પણ ક્યારેક ક્યારેક નબળી થતી હોય છે. આ બાબતે સરકારે ધ્યાન દેવું જોઈએ કે સરકારે તેમના જે ફેક્ટરીના માલિકો છે કે ખેતીના માલિકો છે તેમને તેનું વેતન કાપવું ન જોઈએ અને મતદાન કરવા માટે તેમને થોડીક છૂટછાટ આપવી જોઈએ. શું માનો છો કે આ બાબતે તંત્રે થોડું ધ્યાન આ લોકો તરફ દેવું જોઈએ?
ચોક્કસ મિતેશજી, દેવામાં આવે ખૂબ સરસ વાત છે, દેવું જ જોઈએ. કેમ કે આજે આપણે લોકશાહીનો જે ખૂબ મહાપર્વની ઉજવણી શરૂ થઈ ચૂકી છે અને જે મતદાન દિવસ છે એ જ આપણો મહાપર્વનો સુવર્ણ દિવસ છે. આ દિવસે જો મહિલાઓ નીકળે છે તો આ પણ તંત્રની સાથે જોડાઈ નિશ્ચિત આપણે ચિંતા કરીએ દેશના વિકાસની તો તે દિવસે જે આપણો લેબર વર્ગ છે એ બહાર આવવાનો છે, એની સાથે તો એ તમામ કંપનીના ધંધા રોજગારના જે માલિક એ એ કરવું જોઈએ કે આજનું વેતન પહેલા તો એક કટ ન હોવું જોઈએ.
હમ
બીજી વસ્તુ એ પણ એ સીધી રીતે યોગદાન આપી શકે છે. લોકશાહી છે, આપણે આપણો પ્રતિનિધિ ચૂનવાના છે, સરકાર આપણે બનાવવાની છે, તો એ અર્થમાં કે આપણે એ પણ યોગદાન આપી શકીએ કે વેતન ન કટ થાય, એ દિવસે ભોજન આપીને ઉજવણી કરી શકીએ છીએ.
હમ હમ
અને એથી પણ વિશેષ કહું તો હવેથી વેતન વધારી પણ દેવું જોઈએ, જેથી કરીને એ આપણે એને મતદાનના વિશેષ જાગૃતિ અર્થમાં એને પર્વ લાગશે.
અને એકદમ ઉત્સાહથી આવશે. આપણે ઉત્સાહિત મતદાતાઓની જરૂર છે.
ખાસ કરીને સુજલજી, ખાસ કરીને જણાવી દઉં કે મહિલાઓ છે તે ક્યાંક ને ક્યાંક મતદાનનો અધિકાર નથી કરતી, જેના કારણે મતદાન ઓછું થઈ રહ્યું છે. એમને ખબર હોતી નથી, એ એવું વિચારે છે કે મારા હું એક મતદાન કરવા નહીં જાય તો શું ફેર પડવાનો છે, દેશ આખો ચાલે છે. તો મતદાન મહિલાઓ નથી કરતી તેનાથી અર્થતંત્ર ઉપર અને લોકશાહી ઉપર કેટલો ફેર પડે?
ખૂબ મોટી અસર પડશે અને પડશે જ, એ હું ખૂબ જ ચોક્કસપૂર્વક અને આત્મવિશ્વાસથી કહીશ કે આપણે એક આપણે વિજય બનવું છે. મારું જ ઉદાહરણ આપીશ કે મારે આગળ વધવું છે, પહેલો નંબર લેવો છે, મહેનત એવી કરીશ કે મને ખ્યાલ પડી ગયો કે ભાઈ હું બહુ મહેનત કરી લીધી છે, મને બીટ કરવા વાળું કોઈ નથી, પણ મારે એ અનિશ્ચિતતા જ મને ક્યાંક ને ક્યાંક પાછી રાખી દે છે. એની સાથે કે માનો મત એક નહીં આપું તો શું થશે? ખૂબ મોટી અસર એ પડશે કે આપણો વિકાસ જે અત્યારે સતત ને સતત વિશ્વગુરુ ફલક સુધી પહોંચી ગયો છે, એ આપણે એને આગળ હજી પણ લઈ જવાનો છે. એક મતની એ તાકાત છે, જશે જ. એક મતની એક કમજોરી છે કે રીબેક પણ આપે, એટલે એ ઇફેક્ટ છે કે એક સ્ત્રી જાય છે તો બીજીને દસને લઈ જ જાય કે ભાઈ નહીં આપો તો ફરક બહુ મોટો પડશે.
હમ
અને હજી પણ આપણે મહિલા યોજનાઓને ખૂબ આકાશ આંબવાનું છે, એવડી મોટી આપણે એક ફલક ઉપર પહોંચવાનું છે, નિમિત્ત બનવાનું છે. અને મહિલા મતદાન ખૂબ ગીર પંથકમાં મોટું થવું જ જોઈએ. અને જે રેશિયો બહાર આવે છે, આ વખતનો લોકશાહીનો પર્વ જે છે બે હજાર ચોવીસ, એની અસર તો સુડતાલીસ સુધી પહોંચવી જોઈએ. અને એમાં મહિલાઓને જે તેત્રીસ ટકા અનામતની પણ ખૂબ સરસ યોજના થઈ છે, તો એ આપણને ઉત્સાહિત કર્યા છે, તો આપણે એમને અત્યારે અર્પણ અને તર્પણ બંનેનો સમય છે, સહી સમય છે.
જે ખાસ કરીને આજની તકે તમામ મહિલા મતદારોને અમારા માધ્યમથી શું સંદેશ આપશો?
ચોક્કસ હું સંદેશ આપીશ મિતેશજી, ચોક્કસ સંદેશ આપીશ કે આપણું આ લોકશાહીનો ખૂબ જ ઉત્તમ સુવર્ણ સમય છે. આજ સહી સમય છે, આજ ઉત્તમ સમય છે. આ વખતે ગીર સોમનાથ જિલ્લામાં મહિલા મતદાઓ મતદારોનું ખૂબ જ મોટું અને ન ભૂતો ન ભવિષ્યતિ એવું જે મતદાન થઈ જાય અને શ્રેષ્ઠતા અર્પણ થાય, આપણે વિશ્વગુરુ ભારતના એક પ્રણેતા બનીએ. આ જ્ઞાન યજ્ઞમાં, આ આપણા લોકશાહીના પર્વના અંદર આપણું એક મત આપીને આપણે આ યજ્ઞાહુતિને પૂર્ણ કરીએ એવો આત્મસંતોષ અને આત્મગૌરવની લાગણી અનુભવીએ. એ જ મારી આ ગીર સોમનાથ પંથકની તમામ મહિલા બહેનોને, માતા દીકરીઓને ખૂબ નમ્ર અપીલ છે. ખાસ કરીને જે લોકો બે હજાર ચોવીસમાં પહેલું પ્રથમ મતદાન કરવા જઈ રહ્યા છે, આપના માટે આ સુવર્ણ સમય છે. આપ આ તકને ક્યારેય નહીં ભૂલતા, એટલી જ અપીલ છે, નમ્ર અપીલ છે. જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.
અ, જી, ખાસ કરીને આપનો ખૂબ ખૂબ આભાર ડોક્ટર કુંજલબેન ત્રિવેદી, કે જેઓ એક શિક્ષિત મહિલા છે અને મહિલા તરીકે તેઓ તમામ મહિલા મતદારોને એક અપીલ કરી રહ્યા છે કે પો- આ લોકશાહીનો પર્વ છે, મ- મત એક પણ મત વેડફવો ન જોઈએ. આ વખતે પુરુષો કરતા પણ વધારે મતદાન મહિલાઓનું નીકળવું જોઈએ. તંત્રની પણ અપીલ છે, તો ત્યારે તંત્રને પણ એક વિશ્વાસ આવે કે મહિલાઓ મતદાનમાં પણ આગળ વધી રહી છે. સરકારની આટલી બધી યોજનાઓ છે, સરકાર મહિલાઓ બાબતે ચિંતિત તો છે જ, પણ મહિલાઓ સરકાર બાબતે ચિંતિત કેમ નથી? આ બાબતે જ અમારી આ ખાસ રજૂઆત હતી, ખાસ ડિબેટ હતી. ત્યારે અમે પણ અમારા માધ્યમથી તમામ મહિલા મતદારોને એક અપીલ કરી રહ્યા છે કે મતદાનને દિવસે આપ સમય કાઢી, પરિવાર ના પાડે તો પણ તેમાંથી ઉપરવટ જઈ અને મતદાન કરશો, લોકશાહીના પર્વની ભવ્ય રીતે ઉજવણી કરશો અને આપ આપના પસંદગીના જે પ્રતિનિધિ છે, અમે કોઈ પક્ષ તરફ નથી જતા, પરંતુ આપનો પસંદગીનો જે ઉમેદવાર છે તેને મત આપી અને વિજયી બનાવશો અને લોકશાહીના પર્વની ભવ્ય ઉજવણી કરશો. Mitesh Parmar, Gir Somnath.